નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર કાવ્ય 9 હું તો પૂછું એનું સૌપ્રથમ પહેલાં આપણે ગાન કરીશું અને પછી વાંચનની સાથે તેની સમજૂતી મેળવીશું. તો પહેલાં હું ગાન કરી લઉં. હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડીની માજરી સી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપણો કોણે કરી? વળી પૂછું કે ગાવડીના પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? વળી પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? હવે આપણે આ કાવ્યની સમજૂતી મેળવીશું. આ કાવ્ય સુંદરમ નામના કવિએ લખી છે. આ કાવ્યની અંદર ઈશ્વર એ શ્રેષ્ઠ કલાકાર છે. તેણે દુનિયાને અનેક રીતે શણગારી છે. આ કાવ્યમાં જે શ્રેષ્ઠ કલાકાર ઈશ્વર છે, ઈશ્વર એટલે કે ભગવાન, ભગવાને આ દુનિયાને અલગ અલગ રીતે શણગારી છે, એટલે કે સુશોભન કરી છે. કવિને ઈશ્વરની અજાયબીઓ જોઈને આશ્ચર્ય અને આનંદ થાય છે. કવિને એવું થાય છે કે ભગવાને આ પૃથ્વીને, દુનિયાને એટલે કે આ પૃથ્વીને કેવી સરસ રીતે શણગારી છે, તેવા તે પ્રશ્નો દ્વારા પોતાનો આનંદ વ્યક્ત કરે છે. આ કાવ્યની અંદર કવિ પોતે ઈશ્વરને કહે છે કે ઈશ્વરે આ પૃથ્વીને કેવી સરસ રીતે શણગારી છે, એવા તે પોતાના સંવાદો અહીંયા આ કાવ્યની અંદર રજૂ કરે છે. પહેલું જે છે લીટી છે કે હું તો પૂછું કે મોરલાની પીંછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? કવિ કહે છે કે હું એવું પૂછું છું કે મોરના પીંછામાં આ જે રંગબેરંગી ટીલડી છે, એટલે કે આંખ, કોણે જડી હશે?
વળી પૂછું કે મીંદડીની માંજરીસી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? વળી પાછો હું પૂછું છું કે બિલાડીની જે માંજરી આંખમાં જે આ ચકચકતી કીકીઓ છે, એટલે કે જે બિલાડીની આંખ છે, તમે જોતા હશો રાત્રે જો ઘરમાં બિલાડી આવે તો બિલાડી આપણને ના દેખાય, પરંતુ જે એની આંખ છે એની અંદર જે કીકી છે ને એકદમ ચકચકતી હોય છે, તે કેવી દેખાય છે, એ કોણે મઢી હશે કે કોણે બનાવી હશે, એવું આ કવિ કહે છે. હું તો પૂછું કે આંબલાની ટોચે જ્યાં હાથ ના પહોંચે ત્યાં કૂંપણો કોણે કરી? કવિ કહે છે કે હું પૂછું છું કે આંબાની જે ઊંચે ટોચ છે ત્યાં જે કોઈનો હાથ પહોંચતો જ નથી ત્યાં કૂંપણો કોણે કરી હશે, એવું આ કવિ કહે છે. કૂંપણો એટલે કે જે નવા તાજા ફૂટેલા જે પાન હોય છે એ કોને ત્યાં કર્યા હશે, બનાવ્યા હશે, એવું આ કવિ કહે છે. વળી પૂછું કે ગાવડીની પેટે આ દૂધ કેરી ધોળી મીઠી ધાર કોણે ભરી? વળી પાછા કવિ પૂછે છે કે આ ગાયની પેટે એટલે જે આંચળ હોય છે એ દૂધની ધોળી ધાર કોણે ભરી હશે એમ. કવિ પોતે પોતાના સંવાદો આ કાવ્યની અંદર વ્યક્ત કરે છે કે આવું આવું કોણે કર્યું હશે, આ બધું કરનાર એક ભગવાન જ છે. હું તો પૂછું કે ચાંદાની થાળીમાં બકરીને ડોશીની ઝૂંપડી કોણે મઢી? હું તો પૂછું છું કે આ ચાંદાની જે થાળી છે, એટલે કે ગોળ ચંદ્ર, ચંદ્રને થાળી તરીકે વ્યક્ત કર્યો છે કવિએ, એમાં બકરી અને ડોશીની ઝૂંપડી કોણે મઢી હશે? એટલે કે ચંદ્રમાં જે ડોશીની ઝૂંપડી અને બકરી હોવાની જે માન્યતા છે, આપણે બધા આપણે ચંદ્રની સામે જોતા હોઈએ તો ચંદ્રમાં તમને બધાને એવું દેખાતું હોય છે કે જો તે ડોશીની ઝૂંપડી અને બકરી છે, એવી આપણી માન્યતા છે, એવી કોણે બનાવી હશે? વળી હું પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી આ કોણે કરી? વળી હું પૂછું છું કે આભની જે હથેળીમાં આ સૂરજની ફરતી ભમરડી કોણે કરી હશે? એટલે કે આકાશમાં સૂર્ય ભમરડાની જેમ ગોળ ગોળ ફરે છે, એવું આ કોને બનાવ્યું હશે? હું તો પૂછું કે આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી કોણે કરી? હું તો પૂછું છું કે આ આભની હથેળીમાં સૂરજની ભમતી ભમરડી કોણે કરી હશે? હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ ડંખતી આંખ મારી કોણે કરી? હું તો પૂછું છું કે આ પોપચામાં મઢેલી અને દસ દિશામાં એટલે કે ચારે તરફ દેખતી મારી આંખ કોણે બનાવી હશે? વળી પૂછું છું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? વળી હું પૂછું છું કે આ નવલખ તારાઓથી મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી હશે? આકાશરૂપી ચૂંદડીમાં અસંખ્ય તારાઓ છે. આપણે જે આ નવલખ ચૂંદડી એટલે કે આકાશ, આકાશની અંદર જે તમને જે તારાઓ દેખાય છે એને તે શું કીધા છે? આભલા કીધા છે. એ અસંખ્ય તારાઓ છે, એની આ કાવ્યની અંદર વાત કરવામાં આવી છે. જડી, જડીનો મિનિંગ શબ્દ થાય છે સજ્જડ, બેસાડી, બરોબર? ટીલડી એટલે કે તમારો જે નાના નાના ચાલ્લાઓ હોય છે, મોરના પીંછાની આંખ, ચંદ્રક, ઓકે. મીંદડી, મીંદડી એટલે બિલાડી, મીંદડી. માંજરી એટલે ભૂરી, કીકીવાળી. ચકચકતી, ચકચકતી એટલે કે જે ચળકતી હોય છે એને ચકચકતી કહેવામાં આવે છે. તો અહીંયા આપણે આજે આ વિડીયોની અંદર.